આજ રોજ રાજ્ય સરકાર દ્વારા શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણીના કાર્યક્રમનું આયોજન નેત્રંગ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ વાંકોલ ગામ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. તો કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં ધારાસભ્ય રીતેશ વસાવા સાથે વાંકોલ તથા ઉમરખડાના ભાઈ બહેનો જોડાઈને બાળકોને પ્રોત્સાહિત કર્યો અને પોતાના વિસ્તારમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે એના માટે સતત પ્રયત્નો કરશો. ધારાસભ્ય રીતેશ વસાવા દ્વારા બેટી બચાવો બેટી પઢાઓના નારાને સાચા અર્થમાં સિદ્ધ કર્યો હોય તેમ પણ જણાઈ આવ્યું હતું. જેમાં બાળકીને પોતાના હાથમાં ઉઠાવીને શાળાએ લઈ જવામાં આવી હતી. વધુમાં ધારાસભ્યએ જણાવ્યું હતું કે શિક્ષણ થકી તેમજ કોઈપણ વ્યવસ્થા સાથે જોડાઈ શકો છો. ધારાસભ્ય રીતેશ વસાવા આજ રોજ 26 જૂન ગુરુવારના રોજ નેત્રંગ તાલુકાના વાંકોલ ખાતે આયોજિત શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણીના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને બાળકોને શિક્ષણને લગતી કીટનું વિતરણ કર્યું હતું. ત્યારે નેત્રંગ તાલુકાના પંચાયત પ્રમુખશ્રી, નેત્રંગ તાલુકા પંચાયત ઉપપ્રમુખ, વાલિયા તાલુકા પંચાયત ઉપપ્રમુખ, સંગઠન મહામંત્રીઓ, તમામ સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરપંચશ્રીઓના ગામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.